DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકામાં રોયલ્ટી પાસ પરમીટ વગરની ચાલતી ગાડીઓ સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત લીઝધારકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા આવા રેતી ભરેલા ડમ્પરોને ચેક કરવામાં આવે છે, જેમાં ઓવરલોડ અને રોયલ્ટી વગર હોય તો દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ અધિકારી ચેકિંગમાં હતા. તે દરમિયાન એક પાસ પરમીટ વગરની એક ડમ્પર રેતી ભરીને નીકળતા જ GJ 8 Z 4849નું ડમ્પર શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.